લોકસભા ચૂંટણીને લઈને ગતરોજ ભાજપે પોતાના ઉમેદવારોની બીજી યાદી પણ જાહેર કરી દીધી છે, ત્યારે આ વખતે આ યાદીમાં અનેક રાજવી પરિવારના વંશજોના નામ પણ સામેલ છે. તો આવો એક નજર કરીએ કે આખરે આ રાજવી પરિવારના વંશજો કોણ છે અને કયા ધંધા સાથે સંકળાયેલા છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભા ચૂંટણી માટે ભાજપના ઉમેદવારોની બીજી યાદીમાં બે રાજવી પરિવારના વંશજોના નામ પણ સામેલ છે. વાત જાણે એમ છે કે ભાજપે ગઈકાલે સાંજે જાહેર કરેલ 72 ઉમેદવારોની આ યાદીમાં ત્રિપુરાની મહારાણી કૃતિસિંહ દેબબર્મા અને ભૂતપૂર્વ મૈસૂર રાજવી પરિવારના વડા યદુવીર કૃષ્ણદત્ત ચામરાજ વાડિયારનું નામ પણ છે. ભાજપે ત્રિપુરા પૂર્વ બેઠક પરથી કૃતિસિંહ દેબબર્માને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે વાડિયાર વંશના રાજા મૈસૂર બેઠક પરથી ચૂંટણી લડશે. ભાજપે અત્યાર સુધીમાં તેની બે યાદીઓમાં કુલ 267 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. જો કે આ પૈકી બે ઉમેદવારોએ પોતાના નામ પાછા ખેંચી લીધા છે. હજુ સુધી પાર્ટીએ આ બંને ઉમેદવારોના સ્થાને અન્ય કોઈ નામની જાહેરાત કરી નથી. ભાજપ દ્વારા જાહેર કરાયેલ ઉમેદવારોની બીજી યાદીમાં મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી 20-20, ગુજરાતમાંથી 7, હરિયાણા અને તેલંગાણામાંથી 6-6, મધ્યપ્રદેશમાંથી 5, દિલ્હી, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશ તેમજ ત્રિપુરામાંથી બે બે ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત દાદરા અને નગર હવેલીમાંથી એક એક ઉમેદવારોની જાહેરાત કરવામાં પણ આવી છે. મહારાણી કૃતિસિંહ દેબબર્મા ટીપરા મોથા પાર્ટીના સ્થાપક અને ત્રિપુરા રાજવી પરિવારના વડા પ્રદ્યોત માણિક્ય દેબબર્માની મોટી બહેન છે. આગામી લોકસભાની ચૂંટણીમાં તે પ્રથમ વખત ચૂંટણી લડશે. જોકે તેમના માતા પિતા રાજકારણમાં સક્રિય હતા અને કોંગ્રેસ પાર્ટીના સભ્ય હતા. તેમના પિતા કિરીટ બિક્રમ દેબબર્મા 3 વખત સાંસદ હતા અને તેમની માતા બિભુ કુમારી દેવી 2 વખત કોંગ્રેસના ધારાસભ્ય હતા અને ત્રિપુરાના મહેસૂલ મંત્રી તરીકે પણ તેઓએ સેવા આપી હતી. કિરીટ દેબબર્મા ત્રિપુરાના છેલ્લા રાજા પણ હતા. કિરીટ બિક્રમ કિશોર માણિક્યની સૌથી નાની પુત્રી કૃતિએ શિલોંગના લોરેટો ક્વોન્ટોમાંથી શાળાનો અભ્યાસ કર્યો છે. આ પછી તેમણે ગુજરાતમાં Diploma in Environmental Education and Management Programme તેમજ Senior Management and Rural Development course કર્યો હતો. તે 1992થી 1994 સુધી શિલોંગમાં એનિમલ વેલફેર ઓફિસર હતા. તેમના લગ્ન છત્તીસગઢના પૂર્વ કવર્ધા રાજા શાહી પરિવારના વંશજ યોગેશ્વર રાજસિંહ સાથે થયા હતા. કૃતિસિંહ દેબબર્મા તેના ભાઈની પાર્ટીના સભ્ય છે, પરંતુ તે બીજેપીના સિમ્બોલ હેઠળ હવે ચૂંટણી લડશે. ટીપરા મોથા તાજેતરમાં ત્રિપુરામાં ભાજપની આગેવાની હેઠળની સરકારમાં જોડાયા બાદ દેબબર્માની ઉમેદવારી સામે આવી છે. કૃતિસિંહની બહેન કુમારી પ્રજ્ઞા દેબબર્માએ 2019ની લોકસભા ચૂંટણીમાં ત્રિપુરા પૂર્વ બેઠક પરથી પણ ચૂંટણી લડી હતી. બીજેપીની બીજી યાદીમાં સામેલ બીજું નામ એટલે કે મૈસૂરના રાજવી પરિવારના યદુવીર કૃષ્ણદત્ત ચામરાજા વાડિયારનું છે. 32 વર્ષીય યદુવીર જયરામચંદ્ર વાડિયારનો પૌત્ર છે.
જયરામચંદ્ર વાડિયાર મૈસૂરના 25મા અને છેલ્લા રાજા હતા. યદુવીર તેના કાકા અને વાડિયાર વંશજના 26મા રાજા શ્રીકાંત દત્ત નરસિંહ રાજા વાડિયારના રાજકીય વારસાને આગળ વધારશે. શ્રીકાંત દત્ત નરસિંહ રાજા વાડિયાર 4 વખત મૈસૂરથી સાંસદ રહી ચૂક્યા છે. યદુવીરને 2015માં ભૂતપૂર્વ મૈસૂર શાહી પરિવારના વડા તરીકે તાજ પહેરવામાં આવ્યો હતો. આ પછી તે વાડિયાર વંશજના 27મા રાજા બન્યા હતા. યદુવીરને તેમના પતિ શ્રીકાંત દત્ત વાડિયારના મૃત્યુ પછી પ્રમોદા દેવી વાડિયારે દત્તક લીધા હતા. યદુવીરનું પ્રારંભિક શિક્ષણ બેંગલુરુની વિદ્યાનિકેતન સ્કૂલમાં થયું હતું. આ પછી તેમણે અમેરિકાની મેસેચ્યુસેટ્સ યુનિવર્સિટીમાંથી ઉચ્ચ શિક્ષણ મેળવ્યું છે. તેમણે અંગ્રેજી સાહિત્ય અને અર્થશાસ્ત્રમાં ડિગ્રી મેળવી છે. તેઓ પ્રથમ વખત આ વખતે ચૂંટણી લડી રહ્યા છે અને ભાજપે તેમને મૈસૂર બેઠક પરથી ટિકિટ આપી છે, જ્યાં રાજવી પરિવારનો નોંધપાત્ર પ્રભાવ છે. વાડિયાર વંશે 1399થી 1947 સુધી મૈસૂર રાજ્ય પર શાસન કર્યું છે, જેના છેલ્લા રાજા જયચામરાજેન્દ્ર વાડિયાર હતા, જેમણે 1940થી 1947માં ભારતની આઝાદી સુધી શાસન કર્યું હતું. 1950માં ભારત પ્રજાસત્તાક બન્યું ત્યાં સુધી તેઓ મૈસૂરના રાજા રહ્યા. યદુવીર વાડિયાર રાજકુમારી ગાયત્રી દેવીના પૌત્ર છે, જે જયચામરાજેન્દ્ર વાડિયારની મોટી પુત્રી છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.